હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક નાનકડો વીડિયો આની પહેલાં પણ મૂક્યો હતો અને આજે પણ મૂકવો છે કે લસણને લગતો વીડિયો. આ વર્ષે લસણનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે એવા આંકડા હવે આવવા મળ્યા છે ઘણા બધા ન્યૂઝમાં અને જે આ બધા સાપ્તાહિક આવતો એની અંદર પણ લસણનું સવાયું વાવેતર થયું એવા આંકડા આવે છે. અને આંકડા ખેડૂતની સાહસ ખેડૂતની સાહસ કરવાની વૃત્તિ દર્શાવે છે, કારણ કે એક વીઘો લસણનું વાવેતર એટલે એક વીઘે પચાસ હજારનો ખર્ચો થવાનો છે. હવે આ પચાસ હજારનો ખર્ચો સાહસ કરી અને ખેડૂત લસણ વાવતા હોય ત્યારે ખાસ વસ્તુ ધ્યાન રાખવી પડે કે લસણનો પાક છે એ ત્રીસ મણથી માંડીને તે સો એકસો દસ મણ લગીનો પાક છે. હવે તમે જ્યારે પચાસ હજારનો ખર્ચો કરો છો અને જો લસણનું ઉત્પાદન ઘટે, ત્રીસ ચાલીસ કે પચાસ મણ જો લસણ થાય તો તમને ગમે એટલો ભાવ આવે તો પણ આંકડા ન મળે. તો વધુ પ્રોડક્શન માટે, વધુ ઉત્પાદન માટે અને સારા નફા માટે મણિકા થવા ખૂબ જરૂરી છે ને એમાં એંસી પ્લસ નેવું સો મણે પહોંચવું ખૂબ જરૂરી છે. જો આ લેવલે તમે પહોંચો તો જ આ ભાવનું લસણ વીઘે પચાસ હજારનો ખર્ચો અને આપણું આગલું મગફળીનું તમામ ઉત્પાદન, મગફળી વેચી અને લસણ લીધું હોય અને આવડું મોટું સાહસ ખેડૂત કરતા હોય ત્યારે લસણ વાવ્યા પછી જે પાયાની ટ્રીટમેન્ટથી માંડીને તે પાકે ત્યાં સુધીની જે ટ્રીટમેન્ટ છે એ બહુ જ મહત્ત્વની છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને ખૂબ ધ્યાન દઈ અને ખેતી કરવી પડે તો જ આપણે એંસી પ્લસ લસણ થાય. તો ખાસ પાયામાં કૃમિની મમરી નાખવી ખૂબ જરૂરી છે, કારણ કે આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં ભેજ છે જમીનની અંદર અને આ ભેજના કારણે આપણી જમીનની અંદર કૃમિ છે, વાયરવોમ છે, નેમેટોડ છે કે ફૂગનાશક, એટલે મતલબમાં ફૂગ આપણી જમીનની અંદર ઓલરેડી અત્યારે કમ્પ્લીટ છે. તો આ ટાઈમે જો આપણે લસણ વાવશું ને આવું કાંઈ ટ્રીટમેન્ટ નહીં કરીએ કે આવા કૃમિની મમરી નહીં નાખીએ તો સો ટકા લસણને નુકસાન કરી શકે છે. અને ગઈ સાલ ઘણા ખેડૂતને ત્રીસ મણ લસણ થયા હતા. તો આપણે આ લેવલે જો લસણ આ વર્ષે થશે તો સોએ સો ટકા બળ કરતાં કરતાં પણ દેણું થઈ જાય એવો આ એક જ પાક છે જે આ લસણનો પાક છે. તો ખાસ પાયામાં આવું ધ્યાન આપવું, કૃમિની મમરી નાખવી, ડીએપી બાર બત્રી હોળ કે એવું કંઈ ખાતર વાવવું, પણ એની સાથે ખાસ ટ્રેક્ટરની મમરી પણ વાવવી, કારણ કે લસણનો પાક છે એને સંપૂર્ણ ખોરાકની જરૂર હોય છે. એકને એક ખાતરથી લસણ ન થાય. લસણ છે એ લાંબા ગાળાનો પાક છે અને ખાતર ઉપાડે એ રીતનો પાક છે. તો આની અંદર સંપૂર્ણ આહાર મળે એવો ખોરાક આપવો, એમોનિયા આપવું. પોટાશ પણ લસણને એટલો જ જોઈએ છે જેટલો ફોસ્ફરસ જોઈએ છે, એટલે પોટાશ પણ લસણમાં આપવો ખૂબ જરૂરી છે. તો શરૂઆતના પાયામાં ન આપ્યો હોય તો બીજા ત્રીજા પાણે પણ પોટાશ આપી દેવો, ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે પોટાશ છે. તો ઉત્પાદન વધારવું ખૂબ જરૂરી છે. એની માટે ઉગ્યા પછી ખાસ સારો છંટકાવ કરવો પડે, ફૂગનાશકનો છંટકાવ કરવો અને સાથે થ્રિપ્સ થ્રિપ્સ આવવા જ નહીં દેવો. શરૂઆતના બે મહિના, શરૂઆતના સાઠ દિવસ એ લસણ માટે ખૂબ મહત્ત્વના છે, કારણ કે લસણની કળી અંદરથી જેટલા પાંદ નીકળે, જેટલા પાંદ ક્લિયર થતા જાય એટલી કળી એની ક્લિયર થતી જતી હોય. અંદરથી આખો ગાંઠિયો ફૂલાતો હોય ને અંદરથી કળીનું એક પડ દ્વારા રૂપાંતર થતું હોય ને ત્યાર પછી એમાં વિભાગ પડતા હોય. જો શરૂઆતની અવસ્થામાં થ્રિપ્સ કે ફૂગ કે આ કૃમિ જો આવું નુકસાન કરી દે તો પછી ગમે એટલો ખર્ચો કરશો તો પણ લસણનો ગાંઠિયો જે થવો જોઈએ એની જે સાઇઝ થવી જોઈએ એ નહીં થાય તો ઉત્પાદનના આંકડા સો ટકા ઘટી શકે છે. તો એના માટે શરૂઆતના દિવસો ખૂબ મહત્ત્વના હોય છે. તો કૃમિ છે એ લસણને ઘણું બધું નુકસાન, ભયંકર નુકસાન કરે છે. તો કૃમિની મમરી છે એ જ્યાં કૃષિ રસાયણનું ક્રિનોક્સ કરીને આવે છે, સ્વાલનું કિન્સ્ટા કરીને આવે છે, આ મમરી ખૂબ સારું રિઝલ્ટ આપે છે. તો આ પાયામાં આપી દેવી. પાયામાં ન આપ્યું હોય તો બીજા ત્રીજા પાણે પણ તમે એને ખાતર સાથે મિક્સ કરી અને આપી શકો છો અને એની ખૂબ જરૂરિયાત છે. ત્યાર પછી સારું ફૂગનાશક ખૂબ જરૂરી છે, કારણ કે લસણના પાનમાં ઘણી બધી ફૂગું લાગતી હોય છે અને ફૂગના હિસાબે લસણનો વિકાસ અટવાતો હોય છે. જેટલું પાન ક્લિયર, જેટલા પાનની ક્લિયરિટી એટલો લસણનો ગાંઠિયો ક્લિયર આવશે. તો શરૂઆતની અવસ્થામાં જ ખૂબ ધ્યાન દેવું પડે. શરૂઆતના સાઠ સિત્તેર દિવસ બહુ જ મહત્ત્વના હોય છે, બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. એના ઉપરથી ગાંઠિયાની સાઇઝ નક્કી થતી હોય છે, એના ઉપરથી કળીની સાઇઝ નક્કી થતી હોય છે અને ઉત્પાદનનું પ્રોડક્શન શરૂઆતના સાઠ દિવસમાં જ નક્કી થતું હોય છે કે તમે કઈ રીતે ખાતર આપો છો, કઈ રીતે લસણને હાંસવો છો અને કઈ રીતે એનું પ્રોડક્શન લ્યો છો. તો લસણને પુષ્કળ ખાતરની પણ જરૂર હોય તો સમયાંતરે ખાતર નાખતા રહેવું, પણ જેમ બને એમ સાઠ સિત્તેરથી એંસી દિવસે તમામ ખાતરના ડોઝ પૂરા કરી દેવા. છેલ્લે લગી ખાતર ન નાખવું, નકર લસણ ફટૂર થાય, ફટૂર થાય એટલે લસણના હામુનું પાકવામાં મોડું કરે અને ગાંઠિયો જે બંધાવો જોઈએ બંધારણ ન આવે એટલે ગાંઠિયાની સાઇઝ પણ નાની રહે અને કળી ઉગી જાય, એના હિસાબે ગાંઠિયો આખો ફાટી અને એક નવી કળીઓ બનવા મળે ને એના હિસાબે ગાંઠિયો ગાંઠિયાની સાઇઝ ખોઈ બે. તો આ પણ બહુ મહત્ત્વનું છે. શરૂઆતના પાછલી અવસ્થામાં નાઇટ્રોજનવાળા ખાતર બિલકુલ નહીં વાપરવાના. તો આ એક એમોનિયા, યુરિયા, પોટાશ એ બધું જે કાંઈ વાપરવું એ શરૂઆતની અવસ્થામાં જ વાપરવું અને વધીને સાઠ સિત્તેર દિવસે ખાતરના ડોઝ પૂરા કરી દેવા. ત્યાર પછી લસણની અંદર વીઘે અઢીસો એમએલ ખજાના પાઈ દેવું, જે મૂળના મૂળમાં અને તંતુ મૂળ પ્રોડક્શન માટે, તંતુ મૂળ માટે ખૂબ મહત્ત્વના છે. તો એ અઢીસો એમએલ ખજાના અને સારું ફૂગનાશક હંમેશા જમીનમાં ત્રીસ કે સાઠ દિવસ પછી આપી દેવું, એટલે ગાંઠિયો પાકશે ત્યાં લગી ગાંઠિયાની અંદર કોઈ જાતની ફંગસ નહીં લાગે અને મૂળ એના એકદમ ક્લિયરિટી રહે. તો શરૂઆતની છેલ્લા શ્વાસ લગી એ ખોરાક ઉપાડ્યા રાખશે તો એનાથી ગાંઠિયાની સાઇઝ સારી થાય, ક્લિયર થાય. પછી લાંબો ટાઈમ લસણ પડ્યું રહે તો પણ એમાં બગાડ નહીં આવે, કારણ કે એ બગાડ છે એ ફૂગનો એક ભાગ છે અને એના હિસાબે ગાંઠિયામાં બગાડ આવતો હોય તો કિકસ્ટાર્ટ નામની દવા છે એ તમારે અઢીસો એમએલ લેખે પાઈ દેવી, જેના હિસાબે તમારું લસણ વરસદી રાખશો તો પણ એમાં બગાડ નહીં આવે, એકદમ ક્લિયર થાય અને ગાંઠિયો મસ્ત થાય અને મૂળ ઝાડ કમ્પ્લીટ થાય. આ પણ એક બહુ મહત્ત્વનો ભાગ છે, તો આનું પણ ધ્યાન આપવું. ત્યાર પછી જેટોલ અને ઇકોલાઇટ જે આ ગ્રેડ છે, આ ગ્રેડ ખૂબ મહત્ત્વના છે, જે ઉપરથી છંટકાવ માટે જબરજસ્ત ટેકનોલોજી છે. તો તમારે જેટોલ અને ઇકોલાઇટના બે છંટકાવ કરવા ખૂબ જરૂરી છે. એમાં જેટોલ લસણ અને ડુંગળીનો સ્પેશિયલ ગ્રેડ આવે છે, એનો છંટકાવ ખૂબ કરવો ખૂબ જરૂરી છે અને એમાં ઇકોલાઇટ છે એટલે ઉપરથી જોઈતા તમામ સંપૂર્ણ આહાર લસણને મળશે અને ખૂબ સારી ક્વોલિટી સાથે, પાનની ક્લિયરિટી સાથે, તાકાત સાથે લસણ ઊભું હોય છે તો તો જ ગાંઠિયો બનશે. લસણ જો ઢીલું પડી જાય, નમી જાય, વળી જતું હોય, પાંદ નાના રહેતા હોય, પાનની સાઇઝ નાની રહેતી હોય અથવા તો એનો ગાંજો જે થવો જોઈએ ગાંજો જાડો નહીં થાય તો ગાંઠિયો ક્યારેય જે સાઇઝ થવી જોઈએ નહીં થાય. તો આ વર્ષે લસણમાં ખૂબ પાયાથી શરૂઆત કરો, પાયાથી મેનેજમેન્ટ કરો અને ખાસ એમાં માઇકો રાજા તમારે ત્રીસ દિવસે નાખવા ખૂબ જરૂરી છે. માઇકો રાજા છે એ મૂળના સંપર્કમાં રહી અને સતત મૂળને ખોરાક આપ્યા રાખે, મૂળનો ગ્રોથ વધાર્યા રાખે, મૂળને જ્યાં ખોરાક પડ્યો ત્યાંથી ખોરાક લઈ લઈ અને મૂળને આપ્યા રાખે અથવા તો મૂળને ત્યાં લઈ જાય. આ માઇકો રાજા રાતને દી અપડાઉન કર્યા રાખે, ચોવીસ કલાક કામ કર્યા રાખે. આ technology U P T technology number one technology છે, ખૂબ સારું રિસ્પોન્સ મળે છે. ઘણા બધા ખેડૂત ખૂબ વાપરે છે, બકાલાના ખેડૂત પણ ખૂબ વાપરે છે. તો આ માઇકો રાજા છે બહુ મહત્ત્વના છે અને એમાંય કેમેક્સ સુપર છે એ રામબાણ ઇલાજ છે. આમાં હું તમને બાજુમાં જરાક ફોટા નાખાય તમે જોઈ લો. આ કેમેક્સ સુપરનું રિઝલ્ટ છે, જે ડુંગળીમાં રિઝલ્ટ બતાવ્યું છે, જે મૂળ દાળ મૂળ ઝાડ કઈ રીતે પથરાયેલી છે, કઈ રીતે મૂળિયાનો વિકાસ થાય છે અને મૂળ વગેરે કોઈ પણ છોડનું ઉત્પાદન આપે નહીં. મૂળ છે એ એની લીપ છે, મૂળ છે એનો ખોરાક ખેંચવાની ક્ષમતા ધરાવે છે. જેટલા મૂળઝાડ વધુ એટલો તમારો ગાંઠિયો કમ્પ્લેટ, જેટલી મૂળઝાડ વધુ એટલી પાંદડાની સાઇઝ કમ્પ્લેટ અને જેટલી પાંદડાની સાઇઝ કમ્પ્લેટ એટલો એનો ખોરાક વધુ બને, એટલે ઓટોમેટિક ઉત્પાદન વધે. અને આ વસ્તુનું ધ્યાન રાખવું આપણે ખૂબ જરૂરી છે. તો આજે આ બાજુમાં કેમેક્સ બતાવ્યું ને કેમેક્સના રિઝલ્ટ બતાવ્યા એ પણ તમે જોઈ લ્યો. ખજાનાનું રિઝલ્ટ પણ એટલું જ સારું છે. ત્યાર પછી ઉપર થ્રીપ્સ આવવા જ નથી દેવાની. થ્રીપ્સમાં જરૂર પડે એવા છંટકાવ કર્યા જ રાખજો. હરિયાળી મારો, હરિયાળી પ્લસ મારો, ક્રિફોસ ગોલ્ડ જે કૃષિ રસાયણનું આવે છે, પ્રોફેનો ને કરાટે મિક્સ, એ પણ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. ત્યાર પછી જરૂર પડે તો લાર્ગો કે એવું ધાનુકાનું સારી બ્રાન્ડ લાનેવો છે કે એ પણ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. થોડુંક કોસ્ટલી છે પણ એ લાંબો ટાઈમ રિઝલ્ટ આપે છે. તમારે એક છંટકાવ કર્યા પછી વીસ દિવસ સુધી એની સામું ન જોવું પડે, આવું લાંબા ગાળાનું રિઝલ્ટ પણ લાનેવો આપે છે. તો આવા છંટકાવ કરી અને લસણને ખૂબ સારું પ્રોડક્શન આવે, ખૂબ લસણ બને અને તમે પણ એંસી નેવું મણ લસણ બને તો જ આ વર્ષે આંકડા મળે એમ છે. બાકી આ વર્ષે જો ચાલી પચાસ મણ લસણ કરો તો કદાચ ગમે એટલો ભાવ આવશે તો પણ તમને ક્યારેય આમાં ઉત્પાદનના આંકડા નહીં મળે ને બળ કરતાં કરતાં પણ દેણું થઈ જાય એવો આ પાક છે. તો ખાસ ધ્યાન આપવું. અને આ મેં કીધું એ ખૂબ સારી માવજત સાથે ખેતી કરવી અને ખૂબ સારું પ્રોડક્શન લેવું. અમારા ગામ જીવાપરમાં બહુ મોટું વાવેતર થયું છે અને દર વર્ષે અમારા ગામમાં વાવેતર થાય છે અને ઘણા બધા ખેડૂત ખૂબ સારું પ્રોડક્શન લે છે. તો દરેક ગામના ખેડૂત પણ આવું પ્રોડક્શન લઈને આવું બધું વાવેતર કરે. અમારા ગામની અંદર જીવાપરની અંદર પાંત્રીસ વીઘાથી લઈને વાવેતર થયું છે કે લગભગ ગામમાં સૌરાષ્ટ્રમાં સૌથી હાઈએસ્ટ વાવેતર જો ગણીએ તો જસદણ તાલુકાનું જીવાપર ગામ છે, જે લસણ અને ડુંગળીની અંદર આખા સૌરાષ્ટ્રની અંદર સૌથી હાઈએસ્ટ વાવેતર આ વર્ષે કર્યું છે અને ખૂબ ખર્ચો કરી અને ખૂબ સારું પ્રોડક્શન આ ગામ લે છે અને આ વર્ષે લેવાનું છે અને એના માટે લસણમાં ખૂબ સારી માવજત કરે છે. તો આવી જ માવજત દરેક ગામ કરે અને દરેક ગામમાં ખૂબ સારું પ્રોડક્શન આવે અને ખેડૂત આમાંથી જે એણે એટલો બધો ખર્ચો કર્યો છે, એટલું બધું સાહસ કર્યું છે, આ બહુ મોટું સાહસ કહેવાય, કારણ કે આગલા ચોમાસાની તમામ ઉત્પાદનનો જે ખર્ચો છે એ બધો આની અંદર નાખી દે ત્યારે વાવેતર થતું હોય અને આ બધો ખર્ચાળો પાક છે, તો આની અંદર પ્રોડક્શન આવવું ખૂબ જરૂરી છે. તો દરેક ખેડૂતને ખૂબ સારું પ્રોડક્શન આવે અને ઓછા ખર્ચે વધુ પ્રોડક્શન આવે. આ આ બે ચાર રાઉન્ડ બહુ જ મહત્ત્વના છે ને એનો કોઈ એટલો બધો ખર્ચો નથી, પણ તમને એંસી પ્લસ નેવુંને આળે ગાળે લસણ થાય એવા પ્રોડક્શન આપે એવા આ બધા રાઉન્ડ છે. તો દરેક ખેડૂત આ પ્રોડક્શન સાથે કામ કરે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. આ નંબરમાં ગમે ત્યારે કોલ કરી અને જાણજો. આમાંથી કોઈ પણ દવા જોઈતી હોય તો અમે તમને ઓનલાઈન પણ મોકલીએ છીએ અને તમારા જે તે એરિયામાં પણ આ બધી દવાઓ મળે છે. તો ખાસ આવી દવાઓ લઈ અને છંટકાવ કરજો. અને એથી અમારી જે Kishan Seva Sadan ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા નવા જે કાંઈ વીડિયો આવતા રહેશે, નવી નવી કાંઈ જે કાંઈ લસણ કે ડુંગળીના પાકમાં કાંઈ નવી બીમારી આવતી હોય તે બીમારીને લગતા વીડિયો અમે અચૂક મોકલતા રહીશું અને એનો જે કાંઈ ઈલાજ છે એ પણ તમને મોકલતા રહીશું. એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી ખૂબ જરૂરી છે. સબસ્ક્રાઈબ કરી દો એટલે તમે યુટ્યુબ ખોલો, સૌથી પહેલો વીડિયો તમારા સુધી પહોંચે અને તમને પણ એમાંથી કંઈક જાણવા મળે. તો આ સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય ભારત.